Umiya માત કી. મંચ પર ઉપસ્થિત Gujarat રાજ્યના લોકપ્રિય અને સન્માન્ય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ Patel, જેમના નિમંત્રણથી આજ હું અહીંયા આવ્યો છું, એવા મારા મિત્ર અને અધ્યક્ષ VishvUmiyaFoundation Shri R P Patel, મંચ પર બેઠેલા અન્ય સૌ મહાનુભાવો અને આજ આ કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં અહીંયા ઉપસ્થિત નવયુવાન સૌ ઉદ્યોગપતિઓ, બિઝનેસમેન સૌને મારા પ્રણામ, વંદે માતરમ. મિત્રો, આજ આ કાર્યક્રમમાં સમાજ પણ એકત્રિત છે, સમાજની શિક્ષા ચિંતા કરવાનું સંગઠન પણ ઉપસ્થિત છે, Gujarat અને દેશને અર્થવ્યવસ્થાને ગતિ આપવાનો ઉદ્દેશ પણ છે અને સનાતન ધર્મનું કેન્દ્ર એવું મા ઉમિયાનું ભવ્ય મંદિર બનવાનું છે, એને સંસ્કૃતિને પણ અહીં જમીન પર ઉતારી. એક જ જગ્યાએ સમાજ, શિક્ષા, અર્થવ્યવસ્થા અને સંસ્કૃતિ આ ચારોનો સુભગ સમન્વય જ્યારે અહીંયા થતો હોય ત્યારે ખરેખર આ કાર્યક્રમ ખૂબ સમાજ ઉપયોગી થવાનો છે. મિત્રો, વિશ્વ વિશ્વ Umiya ફાઉન્ડેશનનો વિચાર ચાલતો હતો ત્યારથી આ સંસ્થા સાથે હું તો નથી જોડાયો, પણ આરપી પટેલે મારી સાથે પાછળ પડી પડી મને જોડી દીધો છે. સોળ ડિસેમ્બર બે હજાર સોળના દિવસે એની સ્થાપના થઈ, ત્યારથી આજ સુધી મક્કમ ગતિથી સમયબદ્ધ તરીકેથી Umiya ફાઉન્ડેશનનું કામ આગળ વધ્યું છે. મા Umiya પ્રત્યેની અસીમ શ્રદ્ધા Gujarat અને Gujarat ના બહાર સૌ લોકોમાં જગાડવાનું કામ Umiya ફાઉન્ડેશને કર્યું છે.